ગીર સોમનાથ એસઓજીને બાતમીના આધારે સોમનાથ ટોકીજ વિસ્તારમાં હનીફ ઉર્ફે ભૂરો ઇબ્રાહીમ સોરઠિયા કે જે મહારાષ્ટ્રમાંથી ગાંજો લઈને આવતો તેવી ચોક્કસ બાતમી હતી બાતમીના આધારે એસઓજીએ ટ્રેપ કરી એમને સિત્તેર હજાર રૂપિયાના કિંમતના કુલ સાત કિલો ગાંજા સાથે પકડેલ છે એની વધારે પૂછપરછ કરતા આ ગાંજો એ રહીમુદ્દીન કરીને છે મહારાષ્ટ્રમાં રહે છે એ આરોપી પાસેથી લાવેલ છે અને અહીંયા જેને ડિલિવરી કરવાની હતી એ સબ્દેલ ઉપર ઉલ્લાડ અબ્દુલ બની પંજા જે મુંજાવર વર્ષે સૈયદ શાહ આલમ શાહ દરગા એને એણે મંગાવેલું કાજુ અને આ સબ્દેલ ગની પંજા જે છે એની એની ઉપર અગાઉ પણ 2022 માં એ દિલ્હી કેસનો કેસ થયેલો છે અને કોમ્બિંગ દરમિયાન થોડા સમય પહેલા કોમ્પ્લેન કરી દરમિયાન પોલીસે એનું ઘર પણ ચેક કરેલ અને ત્યારે હથિયારનો કેસ કરી અને એને અરેસ્ટ કરેલ છે તે સમયે આમ એસઓજી દ્વારા બાતમીના આધારે મજબૂત કામગીરી પ્રોહિબિશન અને ડ્રગની વિરોધમાં કરવામાં આવેલ છે અત્યારે એક હનીફ સોરઠિયા અમે પકડેલો છે મુદ્દામાં સાથે અને ત્યાર પછીના જે બે આરોપી છે સપ્લાયર અને જે રિસીવરો છે પણ આ કેસમાં અમે ડિટેલમાં હજી ઇન્ટ્રોગેશન કરવાનું છે અને આ સિવાય માઇનોર સપ્લાયર કોઈ હોય તો એ પણ જ્યારે પુરાવાના આધારે નામ પડશે જવાબ છે કયા વિસ્તારમાં છે અને એમનું શું હિસ્ટ્રી છે સબીલ ઉર્ફે હુલડ અબ્દુલ ગની પંજા સોમનાથ ટોકીસ વિસ્તારનો છે મૂળ પણ સૈયદ શાહ કરીને દરગાહ છે અહીંયા પાટણ દરવાજા પાસે આ દરગાહનું મુંજાવર છે અને એ મુંજાવર તરીકે ઘણા સમયથી ત્યાં એક્ટિવ છે એની ઉપર અગાઉ પણ એલડીપીએસ ના કેસો પ્રોહિબિશન નો એક કેસ એક્સિડન્ટ નો એક કેસ એવી રીતે ત્રણેક ગુના દાખલ થયેલા છે અને એ એને પકડવાની કાર્યવાહી ચાલુ છે એનું કોલ ડિટેલ અને એનું ટેકનિકલ એનાલિસિસ અમે કરી નહીં આ બંને સાથે જે મુખ્ય મંગાવનાર છે સબીર અને આ હનીફ આ બંને સાથે ભંગારનો ધંધો કરતા હતા અને એમાં નુકસાન ગયા પછી એટલે લગભગ પાંચેક મહિનાથી બંને સાથે મળી અને ગાંજાનો ધંધો મહારાષ્ટ્ર લેવલને કરે છે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે